નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નસવાડીના દરબાર ઘરમાં રાજવીર પરિવારના કમ્પાઉન્ડમાં સાઠ વર્ષ જૂનું વડનું ઝાડ આવેલું છે, જ્યાં વટ સાવિત્રીના વ્રતની મહિલાઓએ પૂજા અર્ચના કરી છે. નસવાડી ખાતે સરકાર ફળિયા ચાર રસ્તા વિસ્તારમાં દરબાર ઘર આવેલું છે. રાજવી પરિવારના કમ્પાઉન્ડમાં સાઠ વર્ષ જૂનું વડનું ઝાડ આવેલું છે. આ ઝાડ નીચે સતત સાઠ વર્ષથી વટ સાવિત્રીની પૂજા કરવામાં આવે છે અને સમગ્ર તાલુકાની મહિલાઓ પૂજામાં જોડાય છે. જ્યારે નસવાડીના ગૌર મહારાજ મહેન્દ્ર શાસ્ત્રી આ રાજવીર પરિવારના કમ્પાઉન્ડમાં વડની સતત સાઠમા વર્ષથી મહિલાઓને વટ સાવિત્રીની પૂજા કરાવી અને તાલુકા માટે એક ઇતિહાસ પણ રચ્યો છે. જ્યારે આ પૂજા પતિના આયુષ્ય માટે અને પરિવારની સમૃદ્ધિ માટે કરવામાં આવે છે. મહિલાઓ નવા વસ્ત્રો પરિધાન કરી પૂજાની થાળી લઈને નસવાડીના દરબાર ઘરમાં મોટી સંખ્યામાં મહિલાઓ પહોંચી હતી, જેમાં પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી છે.
આ વડ સાવિત્રીનું વ્રત છે. સવારે છ વાગ્યાથી પૂજા પ્રારંભ થાય છે. લગભગ ચારથી પાંચ બેન્ચ આવે છે. લગભગ બસો અઢીસો બૈરાની પૂજા કરે છે. આ વ્રતનો મહિમા એવો છે કે સાવિત્રીએ પોતાના પતિને યમરાજા પાસે છોડાવી અને એને આયુષ્યની વૃદ્ધિ કરી હતી. એટલે બૈરા પોતાના પતિ, પોતાના પુત્રના આયુષ્યની વૃદ્ધિ માટે આ વ્રત કરે છે અને આ વ્રત દરેકે કરવું જોઈએ. એમાં સત્યવાનની પત્ની સાવિત્રીએ આ વ્રત કર્યું હતું અને એ વ્રત કરવાથી એના પતિને યમલોકમાંથી છોડાવી અને પાછો લાવી હતી. એટલે જે સ્ત્રી વ્રત કરે છે તેના પતિની આયુષ્યની અભિવૃદ્ધિ થાય છે, આયુષ્ય, આરોગ્ય એને સારું મળે છે, ધનધાન્યની વૃદ્ધિ થાય છે, ઘરમાં શાંતિ રહે છે. એટલા માટે આ વ્રત કરવામાં આવે છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.